Audio Jungle. Audio Jungle.
MBS કા દાદા અને પંચાવટી કા દાદા સોનગઢના ભક્તોની ધૂમ. સોનગઢમાં બાપ્પાના ભક્તોએ હિન્દુ ધર્મ એકતાનો આપ્યો સંદેશ. ગણેશ મહોત્સવ હાલ તેના અંતિમ ચરણમાં છે. 6 તારીખે થનાર વિસર્જન પહેલા MBS કા દાદા અને પંચાવટી કા દાદા સોનગઢના ભક્તોની ધૂમ જોવા મળી. આ પ્રસંગે મહાપ્રસાદી અને મહાઆરતીના આયોજન સાથે ગણેશ મંડળોએ શું સંદેશ આપ્યો, આવો સાંભળીએ. MBS કા દાદા ફ્રૂટ માર્કેટ પર પાછલા 11 વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરે છે. સોનગઢના પીઆઈ NS Chauhan, રાજકીય અગ્રણી નીતિન મામા સાથે અનેક અગ્રણીઓએ મહાઆરતીમાં ભાગ લીધો. સાથે અહીં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. આ મંડળના ભક્તોએ જણાવ્યું કે ગણેશ મહોત્સવ એ હરીફાઈનો તહેવાર નથી, પરંતુ હિન્દુ ધર્મને એક કરવાનો તહેવાર છે. તેથી આવો આપણે સૌ સાથે મળી ગણેશ ઉત્સવની ઉજવણી કરીએ. ત્યારે પંચાવટિકા દાદા મંડળના ભક્તોએ પણ મહાઆરતીની સાથે જ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કર્યું. સાથે તેમણે જણાવ્યું કે ગણપતિ બાપ્પા સૌનું કલ્યાણ કરે, સમગ્ર વિશ્વને પ્રગતિના પંથ પર આગળ લઈ જાય અને સર્વના દુઃખો દૂર કરે તેવી અમે બાપ્પાને પ્રાર્થના કરીએ છીએ. સાથે જણાવ્યું કે ગણેશ મહોત્સવ એ હિન્દુ ધર્મને એક કરવા માટેનો તહેવાર છે, જેથી કોઈએ પણ અંદર અંદર હરીફાઈ કરવી જોઈએ નહીં અને એક થઈ આ ગણેશ મહોત્સવની ઉજવણી કરવી જોઈએ. સાથે જણાવાયું કે ગણેશ મહોત્સવ હિન્દુ ધર્મને એક કરવા માટેનો તહેવાર છે, જેથી કોઈએ પણ અંદરો અંદર હરીફાઈ કરવી જોઈએ નહીં અને એક થઈ આ ગણેશ મહોત્સવની ઉજવણી કરવી જોઈએ. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.